નમસ્કાર દર્શક મિત્રો, એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલીના કુબાધરોલમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં નવમો પાટોત્સવ ધામધૂમપૂર્વક યોજાયો. વડાલી તાલુકાના કુબાધરોલમાં આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં નવમા પાટોત્સવ નિમિત્તે મંદિરમાં ભવ્ય અન્નકૂટ ધરાવાયો. વડાલીના કુબાધરોલમાં સ્વામિનારાયણ મંદિરમાં પાટોત્સવ નિમિત્તે સવારે ઠાકોરજીને સ્નાનવિધિ, પાટોત્સવ, મહાપૂજા તેમજ વિવિધ પ્રકારની વાનગીઓનો અન્નકૂટ ધરાવાયો હતો. આ પાટોત્સવમાં સો જેટલા હરિભક્તો મહાપૂજામાં જોડાયા હતા. સ્વામિનારાયણ મંદિરમાં સવારથી જ મહાપૂજા તેમજ ઠાકોરજીને જલાભિષેક કરાયો હતો, જેમાં ઘણી મોટી સંખ્યામાં હરિભક્તોએ લાભ લીધો હતો. આ દિવસે મંદિરમાં એકસો એકાવન જેટલી વિવિધ વાનગીઓને ભગવાનને અન્નકૂટ ધરાવાયો હતો. ત્યારબાદ સાંજે મહાપ્રસાદનું આયોજન કરાયું હતું, જેમાં ઘણી મોટી સંખ્યામાં હરિભક્તોએ મહાપ્રસાદનો ગ્રહણ કરી અને ધન્યતા અનુભવી હતી. પાટોત્સવ નિમિત્તે સારંગપુરથી પૂજ્ય જ્ઞાનનયન સ્વામીની ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કથા વાર્તાનો રસપાન કરાવ્યો હતો. તેમજ હિંમતનગર કાંકરોલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી મંગલ પુરુષદાસ ખાસ હાજર રહ્યા હતા અને તેમણે પણ સુંદર કથા વાર્તાનો હરિભક્તોને લાભ આપ્યો હતો. સાંજની મહાસભામાં સારંગપુરથી પધારેલ પૂજ્ય જ્ઞાનનયન સ્વામીએ સરસ મજાની કથા વાર્તાનો લાભ હરિભક્તોને આપ્યો હતો. હરિભક્તોએ કથા વાર્તાનો રસપાન કરીને અનેરો આનંદ લાભ લીધો હતો. Bureau report, Vishal Chauhan, Sabarkantha.